મળતી વિગતો મુજબ, આરોપી સુનીતા ઉર્ફે એની રાજપૂતે ફરિયાદીને પૈસા પડાવવાના ઈરાદે હની ટ્રેપમાં ફસાવ્યા હતા. ફરિયાદીની જાણ તથા સંમતિ વિના તેની અંગત પળોનો ન્યૂડ વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો. બાદમાં આ વિડીયો સત્યા ટાઈમ્સ દૈનિક ન્યૂઝ પેપરના તંત્રી તથા એનસીપીના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણને આપવામાં આવ્યો હતો. બંને આરોપીઓએ સાથે મળીને ફરિયાદીને ડરાવી ધમકાવી વિડીયો સોશિયલ મીડિયા તેમજ ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ કરવાની ધમકી આપી રૂપિયા દસ કરોડની ખંડણી માંગી હતી. આરોપીઓએ ચોવીસ કલાકમાં રૂપિયા સાત કરોડ ના આપ્યા તો વિડીયો વાયરલ કરી દેવાની ખુલ્લી ધમકી આપતા ફરિયાદમાં ભારે ભય ફેલાયો હતો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈ સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર દ્વારા તાત્કાલિક ફરિયાદ નોંધી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અમદાવાદ શહેરના દિશા નિર્દેશ અને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચની સૂચનાથી સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને ડિજિટલ પુરાવાના આધારે આરોપીઓની ઓળખ કરી તેમને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલા મોબાઈલ ફોન અને અન્ય ડિજિટલ સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. હાલ આરોપીની વધુ પૂછપરછ ચાલુ છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.